આજથી થોડાક દિવસ પહેલા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં એક આતંકી હુમલામાં છવ્વીસ જેટલા ભારતીય નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યા હતા. જે રીતે કાયરતાપૂર્વક આતંકવાદીઓ હુમલો કર્યો હતો તેના કારણે સમગ્ર દેશભરમાં રોષ જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ આ બાબતના સંદર્ભમાં ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય સેનાએ જડબાતોડ કાર્યવાહી કરી હતી. પાકિસ્તાનમાં જે નવ આતંકી સ્થળો છે તે જગ્યા ઉપર એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી અને સો જેટલા આતંકીઓનો ખાત્મો કરવામાં આવ્યો હોય તે પ્રકારના સમાચાર પણ મળ્યા હતા, જેના કારણે આ કાર્યવાહીથી પાકિસ્તાન લાલઘુમ બન્યો હતો અને તેણે ભારત ઉપર હુમલા કરવાની શરૂઆત કરી હતી. એટલે બીજી તરફ ભારતીય સેના દ્વારા પણ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો હતો ને હવે બંને દેશો વચ્ચે એવી સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું હતું કે ગમે ત્યારે યુદ્ધ ફાટી નીકળી શકે છે. ત્યારે આ તમામ પરિસ્થિતિની વચ્ચે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે તે શનિવારે ટ્વિટર ઉપર એક જાહેરાત કરે છે અને કહે છે કે ભારત અને પાકિસ્તાન સાથે તેમની વાતચીત થઈ છે, બંને લોકો યુદ્ધ વિરામ માટે સહમત થયા છે. બસ આ જાહેરાત થયા બાદ હવે તે એ શાનથી જ ક્રેડિટ લેવાની શરૂઆત કરે છે. તો પ્રચાર પ્રસાર કરતા દેખાય છે કે તેમણે ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ રોકાવી દીધું છે.
Just days ago, my administration successfully brokered a historic ceasefire to stop the escalating violence between India and Pakistan. And I used trade to a large extent to do it. I said, fellas, come on, let's make a deal. Let's do some trading. Let's not trade nuclear missiles. Let's trade the things that you make so beautifully. And they both have very powerful leaders, very strong leaders, good leaders, smart leaders. And uh, it all stopped. Hopefully it'll remain that way, but it all stopped. I was very proud of Marco Rubio and all of the people that worked so hard. Marco, stand up. What a great job you did on that. Thank you, J D Vance, Marco. The whole group worked with you, but it was a great, great job. And uh, I think uh, they're actually getting along. Maybe we can.
એટલું જ નહીં, સાઉદી અરબમાં જે એક બિઝનેસ સમિટ મળી છે ને આ સમિટમાં પણ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે તે પોતાનું ભાષણ આપી રહ્યા હતા અને આ ભાષણ દરમિયાન તેમણે ફરી એ વાતનો ઉલ્લેખ કર્યો કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ભીષણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકતું હતું, જેમાં હજારો લોકોના જીવ જઈ શકતા હતા, પરંતુ મેં બંને દેશોને કીધું કે જો તમે યુદ્ધ કરશો તો અમે તમારી સાથે વેપાર નહીં કરીએ, તેવી રીતે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના શબ્દોમાં કહી રહ્યા છે, જેના કારણે બંને દેશોએ મારી વાત માનીને આ યુદ્ધ તેમણે વિરામ કર્યો. એટલે જે રીતે ડોનાલ્ડ ટ્રમ્પ છે તે ક્રેડિટ લેવાના પ્રયાસો કરી રહ્યા છે, તે વિશ્વભરમાં અલગ અલગ દેશોમાં જઈને કહી રહ્યા છે કે મેં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ રોકાવ્યું છે, તેના કારણે સરકાર સામે પણ કેટલાક લોકો સવાલ ઉઠાવી રહ્યા છે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.